કોઈ પણ વ્યક્તિની ખાસિયતની ખબર પડે ત્યારે, એના પ્રભાવની ખબર પડે ત્યારે પ્રેમ થાય. તો ભગવાનના પ્રભાવની ભક્તને ખબર પડે ત્યારે ભગવાન પ્રત્યે અપાર પ્રેમ થાય. એટલે ભગવાન સ્વયં પોતાનો પ્રભાવ કહી રહ્યા છે અર્જુનજીને કે હું આ છું. અર્જુનજી એમ જ સમજતા હતા. શું સમજતા હતા? કે અમારાથી થોડાક મોટા છે અને અમારા પક્ષ તરફથી લડે છે અને અમને સાથ સહકાર આપે છે, અમારા શુભેચ્છક શુભચિંતક છે. એને એમ નથી કે ભગવાન છે. જ્યાં સુધી એને પૂજ્ય ભાવ અર્જુનજીના હૃદયમાં થયો નથી ત્યાં સુધી એની વાત સમજાણી નથી. ભગવાન કહેતા હતા કે મેં આ જ્ઞાન સૂર્યદેવને આપ્યું, વ્યવસ્યજીને પછી આપ્યું. અર્જુનજીને મનમાં એમ થતું હતું, સાંભળતા તો હતા કે આ મેં આપ્યું, આ મારાથી થોડાક જ મોટા છે ને સૂર્યદેવ પહેલા વળી એને જ્ઞાન આપે એવા આ કેમ હોય? સાંભળે ખરા પણ સંશય પણ હોય. અર્જુનજી સાંભળતા હતા પણ સંશય પણ હતો. એટલે પછી ધીરે ધીરે કરતા વિરાટ સ્વરૂપના પછી દર્શન કરાવ્યા ને ત્યારે ખબર પડી, ત્યારે બુદ્ધિ ધરાશાયી થઈ ગઈ. એમ વિરાટ સ્વરૂપના જેમ દર્શન થાય એમ આપણી બુદ્ધિ ધરાશાયી થતી જાય કે આપણું કામ જ નથી, જે કાંઈ કરે છે એ ભગવાન જ કરે છે. ત્યારે ભક્ત સંપૂર્ણ સમર્પિત થઈ જાય છે. એટલે આપણે જોયું અહમ વૈશ્વા નરો ભૂત્વા પ્રાણીનામ દેહમાશ્રિત પ્રાણાપાન સમાયુક્ત પચામ્યનમ ચતુર્વિધમ. અહમ રામ અવતાર અને કૃષ્ણ અવતારમાં થોડોક ફરક છે, એને સમજવા જેવો છે. એ શું ફરક છે? સામવેદ, છાંદોગ્ય ઉપનિષદ, કૃષ્ણ ભગવાન અહમ બ્રહ્માસ્મિ શાખાના છે. અહમ બ્રહ્માસ્મિ શાખા છે, બહુ મજા આવે એવી વાત છે. એટલે ગીતાજીમાં ઘણી જગ્યાએ અહમ અહમ, હું જ બ્રહ્મ છું, હે અર્જુન તું મને જાણ.
એ અહમ એટલે અહમ ઘોષણા કરે છે અનેક શ્લોકોમાં. આ બધું હું ચલાવું છું, વૃક્ષોમાં હું પીપળો છું, વેદોમાં હું સામવેદ છું, એ હું જ છું. કૃષ્ણ ભગવાનનો જે અવતાર છે ને, ખાસિયત એ ચંદ્રવંશી છે. ચંદ્રવંશીની અંદર ચંદ્રમાં 16 કળા હોય, સૂર્યમાં 12 કળા હોય. રામ ભગવાનની અંદર એને રામ ભગવાને ક્યારે અહમ બ્રહ્માસ્મિ ઓછું બોલ્યા છે રામચરિત માનસમાં, રામાયણમાં. એને વશિષ્ઠજી કહે છે તત્વમસી, એ તમે છો, એ તમે છો. તત્વમસી પરંપરાની વાત લઈને રામ અવતાર છે. અને અહમ બ્રહ્માસ્મિ સમજવા માટે કૃષ્ણ અવતાર છે. અને 16 કળા છે. છે તો વિષ્ણુ ભગવાન, બંને વિષ્ણુ ભગવાનની લીલા છે, પણ થોડો આ બારીક ફરક છે. એટલે એ અહમની ઘોષણા કરે છે. સાચો અહમ તરીકે કોણ છે? એટલે કે છે કે એ વૈશ્વાનર રૂપે હું છું. તમે એમ ન માનો કે હું ખાઉં છું. હે અર્જુનજી, પ્રાણી માત્રની અંદર છે ને એ ખાઈને બચાવવા વાળો હું જ છું. એટલે હું ખાઉં છું, હું ભોગતા છું, એ ભાવને આપણે જે કાંઈ તમે આપણે જમીએ ત્યારે એ છોડીને કે પરમાત્મા જ વૈશ્વાનર જ ભોગતા છે. ભોગ્ય પદાર્થ રૂપે પણ આપણે કાલ જોઈ ગયા છીએ એમના પ્રભાવમાં સૂર્ય રૂપે, ચંદ્ર રૂપે અને વાણી રૂપે આ પૃથ્વીમાં જે કાંઈ દેખાય છે એ હું જ છું. તત્તેજો વિદ્ધિ મામકમ, એને તું મારું તેજ માન. આમ બ્રહ્માસ્મિ શાખા છે. દેહની દ્રષ્ટિએ હું ઉપાધિથી વાત કરું તો શુક્લ યજુર્વેદ અહમ બ્રહ્માસ્મિ બૃહદારણ્ય ઉપનિષદનું વાક્ય છે. અને શુક્લ યજુર્વેદની પરંપરા સાથે આ દેહનો પણ સંબંધ છે. શુક્લ યજુર્વેદી શાખાની અંદર આ દેહનો પણ જન્મ છે.
અને અહમ બ્રહ્માસ્મિ શુક્લ યજુર્વેદની પરંપરાનું જ્ઞાનની અદ્ભુત ઘોષણાનું મહાવાક્ય છે. સામવેદ, છાંદોગ્ય ઉપનિષદ, તત્વમસી, શુક્લ યજુર્વેદ, બૃહદારણ્ય ઉપનિષદ, અહમ બ્રહ્માસ્મિ, ઋગ્વેદ, ઐતરેય ઉપનિષદ, પ્રજ્ઞાનમ બ્રહ્મ, અથર્વવેદ, માંડુક્ય ઉપનિષદ, અયમ આત્મા બ્રહ્મ. આ ચાર મહાવાક્યનો સારી રીતે વિચાર ગુરુ સાનિધ્યમાં કરવો પડે છે. નિષ્કામ કર્મ, ઉપાસના, યોગ બધું સારી રીતે કરીને પછી બ્રહ્મનિષ્ઠ અને શ્રોત્રિય ગુરુના સાનિધ્યમાં આ ચાર મહાવાક્યનો વિચાર કરવો પડે છે. ચારે ચાર વેદમાંથી એક એક મહાવાક્ય છે. આમ તો ઘણી બધી શ્રુતિઓ મહાવાક્ય જેવી જ છે, પણ છતાંય વિદ્વાનો આ ચારને મહાવાક્ય છે એ કહે છે. અહીંયા ભગવાન પણ અહમ બ્રહ્માસ્મિ શાખાના છે, એટલે નિરૂપણમાં ગીતાજીમાં વારંવાર આવે છે આ કે હું ઈ છું. બહૂની મે વ્યતીતાની જન્માની તવ ચાર્જુન તાન્યહં વેદ સર્વાણી ન ચમ વેદ પરંતપ. હે અર્જુનજી, તમારા ઘણા જન્મ થઈ ગયા છે અને આ ઉપાધિ ભેદે હું ઘણી વાર આવ્યો છું અને તમારા ને મારા બંનેના જન્મને હું જાણું છું. બહુની મેં વ્યતીતાની જન્માની તવ ચાર્જુન, તમારા અને મારા, હું એ સગુણ સાકાર રૂપે લીલા કરવા આવ્યો છું, એ બે બે જન્મને હું જાણું છું, પણ તમે નથી જાણતા. તમને ખબર નથી કે તમે ને હું કેટલી વાર અહીં આવ્યા છીએ. એટલે અહીંયા વાત સીધે સીધી થઈ ગઈ કે અક્ષર અને અક્ષરથી રહિત હું પુરુષોત્તમ છું, કારણ કે સગુણ સાકારની લીલાને પણ મેં જાણી છે. ખાલી નિરાકારની વાત નથી અહીંયા. આકાર નિરાકારથી વિલક્ષણ છું હું. હું સનાતન અવ્યક્ત છું, જે સગુણ સાકાર રૂપે વ્યક્ત થવા માટે આવું એ છું, એની લીલાને મેં જાણી છે અને જીવ તરીકે તમારી લીલાને જાણી છે.
એટલે બધું આ મારું જ છે, હું જ પચાવું છું. તમે અભિમાન છોડી દો કે હું નહીં લડું, હું નહીં લડું, હું મારીશ. તમારે તારાથી મારવાનું એ સંભવ નથી, તારાથી બચાવવાનું એ સંભવ નથી. હું આ નહીં લડું એવી વાત છોડો. કર્તવ્ય કા નિર્ણય એકાંકી નહીં હોતા, વ્યવહારિક સત્તામાં ગીતાજી છે. ત્યાં દાર્શનિક ધરાતલ પર, વૈજ્ઞાનિક ધરાતલ પર, એક એક ધરાતલ ઉપર જ્યારે ગીતાજીને આપણે સમજવાનો પ્રયાસ કરીએ છીએ ત્યારે અદ્ભુત આનંદ આવે છે. આહા, આ ભારતનું મહાન સત્શાસ્ત્ર રામાયણ ગીતાજી. એટલે ભજનમાં એમ ગાયું છે, મને આખી પંક્તિ યાદ નથી, પણ રામાયણ અને ગીતાજી મારી અંતરની આંખો, પ્રભુએ દીધી છે મને ઉડવાને પાંખો. એ રામાયણ અને ગીતાજીના આધારે આપણે પાંખ મળે છે ઉડવાની, કે આપણે અને તમામ પ્રકારનું જ્ઞાન મળે છે. ઘર પરિવારના બધા સંબંધોને કેમ નિભાવવાથી કરીને પરમ તત્વ સુધી બધું એમાં આવી જાય છે. પણ થોડો પરિસ્થિતિઓ એવી સર્જાણી હોય છે કે રામાયણ અને ગીતાજી થોડાક સાઈડમાં રહી જાય છે, ઉપનિષદો વેદો સાઈડમાં રહી જાય છે, અને બીજા જે પુસ્તકો લખવામાં આવે ને, લખવા જીવ સર્જિત પુસ્તકો લખવામાં આવ્યા છે, એ એટલા બધા પ્રિન્ટિંગ પ્રેસમાં છપાવીને લોકો સુધી પહોંચ્યા છે કે રામાયણ અને ગીતાજી સુધી લોકો નથી પહોંચી શકતા. પહોંચી જવું એટલે ખાલી પુસ્તકને ઘરમાં રાખવું નથી, એ ઓછું મળે છે. ફરીને એ સમાજને જગાડવા માટે અનેક સંતો મહાપુરુષોએ હંમેશા કામ કર્યું છે અને ઉપાધિ ભેદે અમે પણ કરી રહ્યા છીએ કે થોડુંક રામચરિત માનસને જોઈએ. નિશ્ચલાનંદ સરસ્વતી મહારાજ શંકરાચાર્યજી કહે છે, રામચરિત માનસનો અભ્યાસ કરો. પ્રકરણ ગ્રંથ અને પ્રક્રિયાના ગ્રંથ કરતા પણ એ બધું મહત્વપૂર્ણ છે. પેલું રામચરિત માનસ, પછી પ્રક્રિયા પ્રકરણ ગ્રંથ, ફરીને વળી પ્રકરણ પ્રક્રિયા ગ્રંથ, પછી રામચરિત માનસ. તો ખબર પડશે કે રામચરિત માનસ શું છે, રામાયણ શું છે. એટલે ભગવાન જીવને એમ લાગે છે કે હું કરું, હું કરું, હું કરું, હું ખાઉં, હું પીવું, હું શું, હું બેસું. એટલે ભગવાન કહે છે કે હું કરું છું, તું નહીં, તું છોડી દે, આ બધું હું કરી રહ્યો છું.
એટલે આગળના શ્લોકમાં આપણે ગયા હતા, તો ભગવાન ક્યાં છે, ક્યાં રહે છે અને એનું કામ શું છે એ જોયું હતું આપણે. એટલે કે છે કે સર્વસ્ય જાહમ હૃદય સન્વિષ્ટો, બધાયના હૃદયમાં હું રહેલો છું. હૃદયમાં એટલે ડૉક્ટર જેને ડાબી બાજુ હૃદય કહે છે એની વાત નથી. હૃદય કમળ, ચરણ કમળ, આંખ કમળ, એ બધા કમળ તો છે જેમાં મળ નથી. પ્રેમજીભાઈ સરસ તમામ જિજ્ઞાસુના પ્રતિનિધિ તરીકે ઘણીવાર અમે ઓનલાઈનની અંદર રોજ આ બધો રોજ અભ્યાસ થાય છે સોમથી શુક્ર, અને ઘણા બધા તમારે જોડાયેલા છો.
હા.
નવા મિત્રોને પણ આ શિબિર દરમિયાન એવું લાગે ભાઈઓને બહેનોને કે આમાં જોડાવા જેવું છે તો એમનું સ્વાગત છે. જેમ અહીંયા સેશન છે એ વારાફરતી અમે ગુરુદેવના આશીર્વાદથી નિમિત્ત બનીને લઈએ છીએ, એમ ઓનલાઈનમાં પણ અમે સવારને સાંજ નિમિત્ત બનીને લઈએ છીએ. હા પ્રેમજીભાઈ.
બહેનોને સૂચના, આ મારો પ્રશ્ન છે કે આ હૃદય જે છે એ તો આ માંસનો લોચો છે, પણ આ હૃદય કયું હે કે ભગવાન ક્યાં વાસ કરે છે, એ મારો પ્રશ્ન છે.
હા, આ સર્વ જિજ્ઞાસુ અને મુમુક્ષુ તરીકે પ્રેમજીભાઈ આવો પ્રશ્ન કરે છે. એમના ગુરુદેવની સેવાનો ખૂબ લાભ મળ્યો છે, સત્સંગનો ખૂબ લાભ મળ્યો છે. હૃદય એટલે શું, આપણે થોડો વિચાર કરશું. કદાચ વ્યક્તિના હાથ પગ કપાઈ જાય તો વ્યક્તિ જીવતો રહે, પણ સામાન્ય રીતે ડૉક્ટર જેને હૃદય કહે છે એ ફેલ થઈ જાય તો એ વ્યક્તિની જીવન લીલા પૂરી થઈ જાય છે ને. હૃદય એટલે વધુ હાથ પગ કરતા વધુ મહત્વનું અંગ. હૃદય એટલે બીજી રીતે કહીએ તો કોઈ પણ વસ્તુનું હોવું જેના થકી છે એ. આ ખુરશીનું હોવું શેના થકી છે? પ્લાસ્ટિકથી. પ્લાસ્ટિકને હટાવી નાખો તો ખુરશીનું અસ્તિત્વ રહે ખરું? પાછળના ભાગને અડીએ ખુરશીમાં, સાઈડના ભાગને, નીચેના ચાર પાયાને, એ શું છે? પ્લાસ્ટિક માત્ર છે ને. સમજવા માટે આખી પાંચ તત્વની પ્રોસેસમાં નથી જતો.